કેમ છો મિત્રો? આજે આપણે શિક્ષક દિન નિમિત્તે દસ વાક્ય જોશું. શિક્ષક દિન દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે ઉજવાય છે. શિક્ષક આપણા જીવનના સાચા માર્ગદર્શક છે. તેઓ અમને જ્ઞાન, સંસ્કાર અને શિષ્ટાચાર શીખવે છે. શિક્ષક વિના શિક્ષણ શક્ય જ નથી. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષક સખત મહેનત કરે છે. શિક્ષક સમાજના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ દિવસે વિદ્યાર્થીઓ શિક્ષકો પ્રત્યે આદરભાવ વ્યક્ત કરે છે. શિક્ષક પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો આ ખાસ દિવસ છે. શિક્ષક દિન આપણને શિક્ષકના યોગદાનની યાદ અપાવે છે.